રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટીના સભ્યો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળવા માટે પહોંચ્યા છે. એસઆઈટીએ તૈયાર કરેલા રિપોર્ટ સંદર્ભે ચર્ચા વિચારણા કરવામાં આવશે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે. રિપોર્ટમાં બાકી રહેલા મુદ્દાઓ સહિતની ચર્ચા થયા બાદ રિપોર્ટ કોર્ટમાં સોંપવામાં આવી શકે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ કે રાકેશ પણ હાજર રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ મુદ્દે હાઈકોર્ટ પહેલાથી જ ફટકાર લગાવી ચૂક્યું છે કે એસઆઈટી હજી સુધી કેમ કોઈ પણ રિપોર્ટ સબમિટ નથી કરી શકી. આ અંગે એસઆઈટીએ સમય પણ વધારાનો માંગ્યો હતો અને હવે આ સમય મર્યાદા પૂર્ણ થવાના આરે છે, ત્યારે તે પહેલા જે એસઆઈટી દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, આ તે રિપોર્ટ સાથે એસઆઈટીના સભ્યો ગૃહ રાજ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, ખૂબ જ મહત્વપૂર્ણ આ બેઠક, હાઈકોર્ટની ફટકાર બાદ એસઆઈટીએ રિપોર્ટ તૈયાર કર્યો છે અને હવે આ બેઠક દરમિયાન ગૃહ રાજ્યમંત્રી સાથે આ રિપોર્ટ ડિસ્કસ કરવામાં આવશે. જાણવા માંગીશું કેવી હલચલ ચાલી રહી છે ત્યાં આ મામલે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આ બેઠક મહત્વપૂર્ણ છે કે રાજકોટ જે પ્રકારે અગ્નિકાંડ થયો હતો અને અગ્નિકાંડ બાદ જે એસઆઈટી તરત રચવામાં આવી હતી, એ એસઆઈટીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદી થી માંડીને તમામ એસઆઈટીના સભ્યો, સાથે સાથે અધિક મુખ્ય સચિવ જે ગૃહ વિભાગ છે એ કે રાકેશ, તેઓ પણ આ બેઠકમાં હાજર છે. સ્વાભાવિક છે કે આ રિપોર્ટનું મહત્વ એટલા માટે છે કે સૌ પ્રથમ એસઆઈટી રચાઈ હતી અને એસઆઈટીએ અનેક લોકોની નિવેદનો લીધા છે, પૂછપરછ કરી છે અને તેના કારણે આ રિપોર્ટને આખરી ઓપ આપવામાં મદદરૂપ થઈ રહ્યા છે. એસઆઈટીની એક વખત મુદત વધારી દેવામાં આવી હતી અને ત્યાર પછી 20 તારીખે સબમિટ કરવાનો હતો, પણ હજુ કેટલીક પૂછપરછ બાકી હોવાની વાતો સામે આવી રહી છે અને એ વચ્ચે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકમાં એસઆઈટીનો રિપોર્ટ ક્યારે આપવામાં આવશે અને કઈ રીતે સોંપવામાં આવશે એ તમામ વિગતોની ચર્ચા કરવામાં આવે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. સાથે સાથે રિપોર્ટના આધારે જવાબદાર અધિકારીઓ સામે કયા પગલાં ભરવા તે સુધીની ચર્ચા પણ આ રિપોર્ટ બાદ ગૃહ રાજ્યમંત્રી દ્વારા મુખ્યમંત્રી સાથે કરવામાં આવે તેવી શક્યતાઓ છે અને ત્યાર પછી એક્શન લેવામાં આવી શકે છે. ચોક્કસ જરા મહત્વની બાબત એ છે કે એસઆઈટી રિપોર્ટ ક્યારે સોંપશે એ અંગે પણ આજે નિર્ણય લઈ શકાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ હિતલ, આપ જોડાયેલા રહેશો. તો આ મામલે રિપોર્ટ તૈયાર કરી ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત કરવામાં આવી રહી છે. હવે આ રિપોર્ટ બાબતે ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં એનડીઆરએફ